સુરતમાં હાલ આપઘાતની ઘટનાઓ વચ્ચે હત્યાની ઘટના પણ વધી રહી છે. તે સુરતના ઉધના વિસ્તારમાં એક ઘરમાંથી પ્રેમી પંખેડાના મૃતદેહ મળી આવ્યા હતા. મૃતક પ્રેમી પંખીડામાં યુવકનો મૃતદેહ ફાંસો ખાધેલી હાલતમાં મળ્યો હતો, જ્યારે યુવતીનો મૃતદેહ ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યો હતો. જેથી પ્રેમીએ પ્રેમિકાની કદાચ હત્યા કર્યા બાદ આત્મહત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. સુરતમાં બુધવારના રોજ કરુણાંતિકા સર્જાઈ છે. વાત એમ છે કે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ઓમ સાંઈ જલારામ નગરમાં યુવક યુવતીના મૃતદેહ મળી આવ્યા હતા, જેથી સ્થાનિકો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા, જેમણે પોલીસને જાણ કરી હતી. જેથી ઉધના પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. પોલીસે બંનેના મૃતદેહોને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. યુવક યુવતીના મૃતદેહ મળી આવ્યા બાદ સ્થાનિકો મોટી સંખ્યામાં ટોળા સ્વરૂપે સોસાયટીમાં આવી ગયા હતા. તો સ્થાનિકોએ કહ્યું કે બંને પ્રેમી પંખીડા હતા, કોઈ બાબતે અણબનાવ બન્યા બાદ હત્યા અને આત્મહત્યા કરી હોઈ શકે છે. જોકે પોલીસે બંનેની હત્યા થઈ હોવાની દિશામાં પણ તપાસ હાથ ધરી છે. રૂમમાંથી યુવાનની ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી હતી, તો યુવતીનો મૃતદેહ ઇજાગ્રસ્ત મળ્યો છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના ઓમ શ્રી સાંઈ જલારામ નગર પાસે એક ઘટના બની છે. આ ઘટનામાં બે માળનું જે મકાન છે એમાં પહેલા માળે એક બે મૃતદેહ મળી આવ્યા છે. પોલીસને પીસીઆર વાન પોલીસની આવી હતી અહીંયા અને પીસીઆર વાને જ્યારે આવીને જોયું ત્યારે બહારથી દરવાજો લોક હતો. અંદર એક વ્યક્તિ પુરુષનો મૃતદેહ લટકેલી હાલતમાં, એટલે સુસાઇડ કરેલી હોય એવી કન્ડિશનમાં મળી આવેલ છે અને એક છોકરી એનું પણ મૃતદેહ મળી આવ્યો છે જે નીચે પડેલો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને જણાય છે કે કદાચ આ છોકરીનું પહેલાં મૃત્યુ નિપજાવવામાં આવ્યું હોય અને મરણ જનારે ત્યારબાદ પોતે સુસાઇડ કરી લીધું હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસે આવીને જ આ દરવાજો ખોલ્યો હતો, તોડ્યો હતો, એટલે બહારથી કોઈ મુવમેન્ટ થઈ હોય અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ નથી જણાતું.
હાલ તો સુરતના ઉધના વિસ્તારમાંથી પ્રેમી પંખેડાની લાશો મળી આવતા પોલીસે પણ ઘટનાસ્થળે દોડી જઈ તપાસના ધમધમાટ શરૂ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.